સદગુરુને ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજીએ હરિરસ અમૃત સ્વાદ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે. સદગુરુ ભગવાન કી. આજના પાવન પ્રસંગે પૂજનીય ગજાનંદ મહારાજના નિર્વાણ તિથિનો મહોત્સવ, આ યજ્ઞમાં થોડોક હું લેટ આવ્યો, અનિવાર્ય કારણોસર, તો ક્ષમા માગું. પૂજનીય ગજાનંદ બાપુ પુરુષોત્તમ બાપુના અનુયાયી હતા. એમનો સદેહ દર્શન મેં પણ કરેલા. જ્ઞાની મહાપુરુષ હતા. તમે જુઓ, આ જગતમાં પૂજે તે પૂજાય વિશ્વમાં આપણી આંખો આગળ છે. સદગુરુનો મહિમા જે કરે એનો મહિમા થાય છે. જગત જેને પરમાત્મા કહે છે એને આપણે સદગુરુ કહીએ છીએ, તત્વ એક જ છે. હવે પચાસ વિદ્યાર્થીઓને શિક્ષક ભણાવે તો બધા પહેલો નંબર પાસ ના થાય. એ પ્રમાણે જેણે મહિમા સદગુરુનો કર્યો છે એનો મહિમા થાય. આજની આ જ્ઞાન સભામાં ઉપસ્થિત જેના નેતૃત્વ નીચે આજનો આ કાર્યક્રમ છે એવા આદરણીય પરથીરામજી મહારાજ, બધાને વ્યાસપીઠ કહે છે, હું નહીં કહું, હું આને જ્ઞાનપીઠ કહેવાનો.
આ જ્ઞાનપીઠ છે. તો જ્ઞાનપીઠ ઉપર ઉપસ્થિત બધા જ અધિકારી મહાપુરુષો, નીચે પણ કેટલાક મહાપુરુષો બેઠા છે, અમારા છન્યાવાસી મહારાજ જેવા, એ બધાને ખૂબ વંદન. મારે તમારે સૌએ, તમે જુઓ જેની આવી પચાસ એકાવનમી નિર્વાણ તિથિ ઉજવાય છે, કારણ શું છે કે એમણે સદગુરુનો મહિમા કર્યો છે. મેં એમને દેહથી પણ નિહાળ્યા છે. એક આજે આમ તો બાપુના ગુણાન્વિત ગાવાનો આજનો દિવસ છે, એમના સંસ્મરણોને તમે જુઓ, એક ડંકો લખ્યો એમણે પોતાના ગુરુ વિશે, અને પરથીરામ મહારાજના પુસ્તકમાં મને લાગે છે છે તો સદગુરુનું એમણે કેવું વર્ણન કર્યું, એટલે આપણે બોધ આ લેવાનો. અને નિરાંત મહારાજે લખ્યું, અહિમુખ પડ્યું વીપ નિપજ્યું કદળી કપૂર કહાવે, ગંગા જળમાં ગંગા સરખું પૃથ્વી કાદવ થાય. સ્વાતિનું બિંદુ ધરતી પર પડે તો કાદવ થાય, વાંસમાં પડે તો કપૂર થાય, ગંગાજળમાં ગંગામાં પડે તો ગંગાજળ થાય, સાપના મોઢામાં પડે તો ઝેર થાય, અને છીપ નામની માછલીના મોઢામાં પડે તો મોતી થાય. બિંદુનો કોઈ વોંક નથી, જેવું પાત્ર. એટલે જ્ઞાન ગુરુએ સમાન આપ્યું છે. હવે જ્ઞાનમાં તો બોલવાનું આવતું જ નથી, તો મૌન છે છેલ્લું. નિરાંત મહારાજ કહે છે, અરે વાણીમાં આવે તે વણસી જાવે, નિર્વાણી પદ સાચું રે. વાણીમાં આવે તે વણસી જાવે, નિર્વાણી પદ સાચું રે. નામ રૂપા ગુણથી ન્યારો, એ જાહેર પદ જાચો રે. નામ રૂપ ગુણથી ન્યારો, એ જાહેર પદ ગાતો રે. જો નામ પછી અલ્પ વિરામ છે, આ બધું ભેગું નથી બોલવાનું, એ એ એ એનાથી અલગ છે. આ વાત આપણા સદગુરુની છે. જગતના ધર્મગુરુઓ એ રૂપ બતાવે, સદગુરુ સ્વરૂપ બતાવે. સદગુરુનો હાથ કદી આમ હોય, એનો હાથ કાયમ આમ હોય.
નહીં. શું કહેવું બાપુ?
એટલે સદગુરુના મહિમાનું વર્ણન કરી શકાય એમ જ નથી. એટલે નિરાંત મહારાજ કે ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું સૌ પરહરો.
પર હરો.
અને આજે આ ગુરુ મહિમાનો પ્રસંગ છે. અહીંયા બે મહાપુરુષોના અધિકાર પણ અપાયો, એમાં મારે કંઈક કહેવું છે. આમ તો સામાન્ય રીતે આપણે જો મૂળ ગાદી માનતા હોઈએ તો મૂળ ગાદીના પુરુષના અધિકાર આપતા પહેલા થોડી જાણ કરવી જોઈએ. તમે એની હાજરીમાં આવું આવું બોલવું એ પણ વ્યાજબી નથી. સનાતન ધર્મ વિશે પણ કંઈ બોલવું એ પણ વ્યાજબી નથી. સનાતન ધર્મના જ છીએ આપણે બધા. એટલે કેટલીક અન્ય સંપ્રદાયોના અધિકારીઓને તમે પેપરો વાંચો, માફી માંગવી પડે છે. એ માફી માંગવાનો નંબર આપણી સંપ્રદાયમાં કોઈને ના આવે એવું બહુ ધ્યાનપૂર્વક બોલવું એવી મારી વિનંતી છે. જ્ઞાનની વાતો પરથીરામ બાપુ કરવાના, પણ હવે જ્યારે બધા અહીં ભેગા થયા છે ત્યારે આટલું મારે કહેવાની ફરજ પડી છે. માઠું લગાડવું નહીં, પણ તમે આજ મૂળ ગાદીની જગ્યાએ મને બેસાડ્યો છે માટે બોલ્યો છું. એક જગ્યાએથી જ જો અધિકાર અપાય તો આપણે તો અહીંયા બરાબર છે, પણ તમે આ બાજુ જાઓ, હજાર હજાર અધિકારીઓ સ્ટેજ ઉપર બેઠા હોય છે. નિરાંત મહારાજ કે છે, સર્વશાસ્ત્ર મથીને કાઢ્યું કૈવલ્ય તત્વ નામ. બધા શાસ્ત્રોનું મથન કરી અને આપણે આપણા ગુરુએ આ વાત આપણને સમજાવી છે. ત્યારે એની એક સૂત્રતા જળવાય એવી વ્યવસ્થા થાય એવી મારી વિનંતી છે. ફરીવાર આયોજકોને, પૂજનીય પરથીરામ બાપુને વંદન કરી મારી વાણીને વિરામ.